મિત્રો, બે પાણે અમારે જીરું ઉગી ગયું છે. ચાલો તમને દેખાડું ચેવડું ચેવડું જીરું થયું છે. જુઓ મિત્રો, આવડું આવડું જીરું થઈ ગયું છે. લાગટ બે પાણ પાયા છે. અહીંયા આને પંદર દિવસે પાણી મૂકવાનું થશે. જો કેવું મસ્ત જીરું લાગટ ઉગ્યું છે. તમે આમ આગળ હજી તમને ચલો દેખાડું. હા મિત્રો, મસ્ત જીરું છે ને, એવું મસ્ત જીરું ઉગ્યું છે ને, લાગટ એક અમથળ. એટલે આને બે જ પાણ પાયા છો, ત્રીજું પાણી નહીં મૂક્યું એમ. બે પાણી આવડું જીરું છે.